નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સ્વાસ્થ્ય નરમ રહેવાથી શારીરિક થાક રહેશે. માતા પિતા સાથે ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરશો. સાસરી પક્ષ તરફથી કોઈ વ્યક્તિની સાથે વાતો શેર કરવાથી દૂર રહો. સાંજનો સમય બાળકો સાથે પસાર કરશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે પરિવારમાં કોઈને સ્વાસ્થ્ય પરેશાનીના કારણે ભાગદોડ રહી શકે છે. રોકાણની યોજનાઓ પર અમલ કરવાનું ટાળો. સાસરી પક્ષમાં કોઈને ઉધાર આપેલા નાણાં પરત મળી શકે છે. કોઈ વિવાદમાં પડવાનું ટાળો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે વધારે લાભ કમાવાના ચક્કરમાં કેટલાક કામ હાથમાંથી નીકળી જશે. દૈનિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે ખર્ચ થઈ શકે છે. નોકરિયાત વર્ગને સહકર્મીઓની મદદ મળશે. સાંજના સમયે માંગલિક કાર્યક્રમમાં ભાગ લેશો. સાંજે પરિવાર સાથે કોઈ દેવદર્શન પર જઈ શકો છો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ચોખાનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
આજે સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. પેટમાં દુખાવાની ફરિયાદ રહી શકે છે, જેમાં ધન ખર્ચ પણ થઈ શકે છે. સંતાનના શિક્ષણમાં આવી રહેલી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. રોજગારની દિશામાં કામ કરી રહેલા જાતકોને સારા અવસર મળશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે જીવન સાથે સાથે તણાવ રહી શકે છે. ઘર અને નોકરીમાં સતર્ક રહો. મનની વાત કોઈને જણાવશો નહીં. પરિવારના કોઈ સભ્ય જ તમારી પ્રગતિમાં અડચણ ઊભી કરી શકે છે. પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. નોકરીમાં આજે સાવધાનીથી કામ કરો. શત્રુ પરેશાન કરી શકે છે. રાજકીય ક્ષેત્રે જોડાયેલા જાતકોને સફળતા મળશે. સાંજના સમયે ઘરેલું માહોલ તણાવગ્રસ્ત રહે તેવી સંભાવના છે. પારિવારિક બિઝનેસમાં કોઈ વડીલની સલાહ લો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી માતાને ખીરનો ભોગ ધરાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે બુદ્ધિ અને વિવેકનો પ્રયોગ કરી તમામ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરશો. સરકારી નોકરી સાથે જોડાયેલા જાતકોને સહકર્મીઓથી વિરોધનો સામનો કરવો પડી શકે છે. વગર કારણે લીધેલા નિર્ણયથી ભવિષ્યમાં નુકસાન થશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે જૂના અને લાંબા સમયથી અટકેલા કાર્ય પૂરા કરવાના પ્રયાસ કરશો.
વેપારની યોજનાઓ કોઈની સાથે શેર ના કરો. બિઝનેસમાં કોઈપણ પ્રકારના જોખમ લેવાથી બચો, ત્યારે જ ફાયદો મળશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે રચનાત્મક કાર્ય તમારી રુચિ વધશે. જૂના મિત્રો સાથે મુલાકાતથી પ્રસન્નતા રહેશે. પરિવારના કોઈ સભ્ય સાથે વિવાદ ટાળો. કોઈને પૈસા ઉધાર આપવાથી દૂર રહો. આજે લગ્ન યોગ્ય જાતકોના લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે અગાઉની ભૂલોથી શીખશો. બપોર બાદ નાના મોટા ધન લાભની સંભાવના છે. શુભ સમાચાર મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. અનાવશ્યક વિવાદોથી દૂર રહો. સાંજના સમયે પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. કોઈ સરકારી કામ અટકાયેલું હતું તો તે આજે પૂરું થઈ શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાના પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે ઓફિસમાં પ્રમોશન અથવા વેતનમાં વૃદ્ધિની ચર્ચા થઈ શકે છે. સાંજના સમયે કેટલાક જરૂરી સામાનની ખરીદી કરી શકો છો. આ દરમિયાન તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવીને રાખો. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ.
આજે કામકાજમાં લાભ અને હાનિ બંને જોવા મળશે, તેમ છતાં પ્રસન્નતા રહેશે. કાર્ય વ્યવસાયમાં આશાજનક લાભ મળશે. નાણાકીય બાબતને લઈ કોઈ વિવાદમાં પડવાનું ટાળો, નહીં તો પરેશાની રહેશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.